Surat જિલ્લાના બારડોલી તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ સામે થયેલ અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થઈ હતી. તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરાયું. બાવીસ સભ્યો પૈકી વીસ સભ્યોએ આ અવિશ્વાસ દરખાસ્તમાં સમર્થન આપ્યું હતું, જ્યારે એક મત વિરોધમાં પડ્યો હતો અને એક સભ્ય ગેરહાજર રહ્યા.
ગત દિવસોમાં surat સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણી યોજાઈ હતી. પક્ષના આદેશ અને મેન્ડેટ વિરોધમાં બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ એવા બિપિન ચૌધરી ઉમેદવારી કરી હતી અને જેને લઈને ચૂંટણી સમાપ્ત થતાં જ સત્તા પક્ષ દ્વારા પેતરા શરૂ કરાયા હતા અને બિપિન ચૌધરીને તાલુકા પંચાયતમાંથી દૂર કરવા માટે સત્તા પક્ષના સભ્યોએ ગત છ તારીખના રોજ બિપિન ચૌધરી સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી અને જે બાબતે આજે બારડોલી તાલુકા પંચાયત ખાતે ખાસ સામાન્ય સભાનું આયોજન કરાયું હતું.
જી મેડમ, આજે ખાસ સામાન્ય સભા હતી, શેના કારણે હતી, શું કાર્યવાહી?
તાલુકા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખની વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવની સભા હતી આજે. તો જેમાં વીસ સભ્યોએ અવિશ્વાસ પ્રસ્તાવની તરફેણમાં મત આપ્યા છે, જ્યારે એક સભ્યએ વિરુદ્ધમાં મત આપ્યો છે અને એક સભ્ય ગેરહાજર. આમ કુલ બાવીસ સભ્યો હતા, એમાંથી એકવીસ સભ્યોનું મતદાન થયેલું છે.
મેડમ, કંઈક કારણ રજૂ કરવામાં આવેલું હતું?
એ લોકોએ વહીવટી કારણોસર રજૂ કરેલો હતો અવિશ્વાસ પ્રસ્તાવ.
સભામાં બાવીસ સભ્યો પૈકી એક સભ્ય ગેરહાજર રહ્યા હતા અને એક મત વિરોધમાં પડ્યો હતો, જ્યારે અન્ય વીસ જેટલા સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તના સમર્થનમાં મતદાન કરતા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પદેથી બિપિન ચૌધરીને બરખાસ્ત કરવાનો નિર્ણય કરાયો હતો. ઉપપ્રમુખ પદે બિપિન ચૌધરી સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરતા બિપિન ચૌધરીએ પણ કંઈક આ રીતે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવતો હતો બિપિન ચંદ્ર ચંદુભાઈ ચૌધરી. હાલમાં જ અત્યારે સુમુલની ઇલેક્શન થયું પેટા ઇલેક્શનમાં, તેમાં હું મેન્ડેટ વિરોધી ઇલેક્શન લડ્યો. પાર્ટી એટલે ભાજપે મને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યો અને જેવું છ તારીખે રિઝલ્ટ આવ્યું એટલે સાત તારીખે પાર્ટીએ તાલુકા પંચાયત પર પ્રમુખશ્રી અને તમામ સભ્યોને બહુ મિટિંગ કરી અવિશ્વાસની વ્યવસ્થા દરખાસ્ત રજૂ કરી અને આજે સોળ તારીખે ખાસ સામાન્ય સભા રાખી આ ઉપપ્રમુખ તરીકેની અવિશ્વાસ દરખાસ્ત પાસ કરેલી છે.
હવે આમાં તમે આગળ કોઈ કાર્યવાહી કરવા માંગો છો કે?
અત્યારે મેં જે લેખિતમાં ખુલાસો માગ્યો હતો, એમણે કારણ બતાવ્યું કે એમનો અમને વહીવટ પર વિશ્વાસ નથી એવું કારણ બતાવ્યું. તો gujarat પંચાયત અધિનિયમના સિત્તેરની કલમ મુજબ એ લોકોએ અવિશ્વાસ દરખાસ્ત મૂકી, તો ઓગણીસ સિત્તેરની કલમમાં મેં લેખિતમાં જવાબ માગ્યો છે જે તાલુકા વિકાસ અધિકારી અને પ્રમુખ પાસે, પણ એ લોકો લેખિતમાં આપવા માટે તૈયાર નથી, કારણ કે ઓગણીસ સિત્તેરની કલમમાં વહીવટ પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારી કરતા હોય. અને બીજું કે ક અને ખ અને બમાં તાલુકા ઉપપ્રમુખની જે ફરજો છે તે ઓગણીસ સિત્તેરની કલમમાં બતાવેલી છે, તેના પ્રમાણે મારે વહીવટ કરવાનો આવતો હતો નથી, છતાંય આ લોકોએ અમોને એમના વહીવટ પર વિશ્વાસ નથી એવો અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરીને આ વિશ્વાસ અવિશ્વાસ પ્રસ્તાવ પાસ કરેલો છે.
બિપિન ચૌધરી સામે મુકાયેલા અવિશ્વાસની દરખાસ્તમાં કારણ પણ સત્તાપક્ષ દ્વારા હાસ્યાસ્પદ અપાયું હતું. કારણ એ હતું કે સત્તાપક્ષના સભ્યોને ઉપપ્રમુખ એવા બિપિન ચૌધરીના વહીવટમાં વિશ્વાસ ના હોવાનું જણાવ્યું હતું, પરંતુ હકીકત તો એ છે કે તાલુકા પંચાયતમાં વહીવટીકરણમાં ઉપપ્રમુખ કરતા પણ પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારીની સીધી કામગીરી રહેતી હોય છે. ત્યારે જે પંચાયત ધારા હેઠળ બિપિન ચૌધરીને અવિશ્વાસ દરખાસ્ત મુકાઈ તેને પણ બિપિન ચૌધરીએ પડકારી છે. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.